તો મિત્રો, આપણે આવી ગયા છીએ દાડમા દાદાના મંદિરે અને આ ગામના લોકો જે ઊભા છે એમની બાજુમાં છે દાડમા દાદાનું મંદિર અને મંદિરની પાછળ જ ગામ સમસ્ત સપ્તાહ બેસાડવામાં આવેલી છે અને ત્યાં ગામ ધુવાડા બંધ bhojan sambaramb રાખવામાં આવ્યું છે. તો પહેલાં આપણે દાડમા દાદાના દર્શન કરી અને ત્યાં bhojanalay માં જઈશું અને સ્ટેપ બાય સ્ટેપ હું તમને એ બધી માહિતી આપતો જઈશ, તો તમે વીડિયો ચાલુ રાખજો. તો મિત્રો, આપણે અંદર આવીએ એટલે તમે જોઈ શકો છો ખૂબ જ મોટા પ્રમાણમાં કરિયાણું લાવવામાં આવ્યું છે, કારણ કે ગામ ધુવાડો બંધ હોવાથી ખૂબ જ મોટા પ્રમાણમાં અહીં તમે જોઈ શકો છો કરિયાણું લાવવામાં આવ્યું છે. અને મિત્રો, તમે જોઈ શકો છો અહીં તેલના ડબ્બાનો પણ સ્ટોક કરી દેવામાં આવ્યો છે અને અહીં નજીકમાં ગાંઠિયાનો પણ સ્ટોક કરી દેવામાં આવ્યો છે, એ પણ તમને આ વિડીયોમાં બતાય છે. અને મિત્રો, આ તમે જે જોઈ રહ્યા છો એ છે બુંદી બનાવવાનો લોટ. આ સ્ટીલમાં ટોપમાં નાખી અને એને આગળ મોકલવામાં આવશે, ત્યાં એની કાચી બુંદી પાડવામાં આવશે. અને મિત્રો, તમે જોઈ રહ્યા છો આ બકડિયામાં અત્યારે કાચી બુંદી તળાઈ રહી છે, ત્યાર પછી એને ચાસણીવાળા બકડિયામાં નાખવામાં આવશે, જેથી કરીને એ મીઠી થઈ જાય. તો મિત્રો, બધા સ્વયંસેવકો અલગ અલગ સેવા કરી રહ્યા છે, તો આ ભાઈ પાણી પીવડાવવાની ખૂબ જ અદ્ભુત સેવા કરી રહ્યા છે. મિત્રો, પેલી કાચી ગુંદી છે એ બીજા બકડિયામાં નાખવામાં આવે છે, જેમાં ચાસણીવાળું પાણી હોય છે, એટલે એમાં નાખવાથી ગુંદી એકદમ મીઠી બની જાય છે. તો આ વડીલો એવી સેવા આપી રહ્યા છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. અને મિત્રો, તમે જોઈ શકો છો આ ભાઈ પણ ખૂબ જ અદ્ભુત સેવા આપી રહ્યા છે, કારણ કે આપણે કોઈ પણ કામ કરતા હોય રાત્રે ત્યારે ચાની જરૂર પડે, તો આ ભાઈ અત્યારે ચા બનાવી રહ્યા છે. ખેતલા આપવાની ચા હોય બિલકુલ એના જેવી જ આની ચા છે. એકવાર તમે આ ચા પીવો એટલે મોજ આવી જશે.
તો મિત્રો, હવે આપણે શાક બકાલું જ્યાં કટિંગ કરે છે ત્યાં જઈએ. તો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો અહીં શાક બકાલું સુધારવામાં આવી રહ્યું છે, કારણ કે આવતીકાલે ગામ ધુવાડા બંધ છે અને અત્યારે આ બધા સ્વયંસેવકો શાક બકાલું સુધારી રહ્યા છે. અને મિત્રો, તમે જોઈ શકો છો અહીં રીંગણાનું કટિંગ ચાલી રહ્યું છે અને બીજું બધું પણ શાક બકાલું કપાઈ રહ્યું છે. તો અત્યારે તમે જોઈ શકો છો જ્યાં વડીલો છે એ પણ અહીં રીંગણાનું કટિંગ કરી રહ્યા છે, નાના નાના ટુકડા કરી રહ્યા છે, ખૂબ જ સરસ મજાના અને ખૂબ જ અદ્ભુત સેવા આપી રહ્યા છે બધા સ્વયંસેવકો. અને મિત્રો, તમે જોઈ શકો છો આ બધા સ્વયંસેવકો એકબીજા સાથે હળીમળીને આનંદ કરતા જાય છે અને સેવાનો લાભ લેતા જાય છે. તો મિત્રો, અત્યારે આ રીંગણા કપાઈ ગયા છે અને બીજું બધું કામ પણ પૂરજોશમાં ચાલી રહ્યું છે. અને મિત્રો, અહીં ઘણા બધા વડીલો પણ બેઠા છે, એમની દેખરેખ હેઠળ બધા સ્વયંસેવકો સેવાનો લાભ લેતા જાય છે અને વિરમભાઈ પણ બેઠા છે અને એ પણ મોજમાં છે. અને મિત્રો, તમે જોઈ શકો છો આ ઘણા બધા વડીલો બેઠા છે, જેમાં એક વડીલ એવા છે અલગ પ્રકારની પાઘડી બાંધે છે પોતાની, એ કઈ રીતે બાંધે છે આપણને વિડીયોમાં બતાવશે. અને અહીં તમે જોઈ શકો છો અહીં મોહનથાળ તાજે તાજો બનેલો પડ્યો છે અને આને હું સવારે નાના નાના ટુકડામાં કટિંગ કરવામાં આવશે. ખરેખર દાડમા દાદાના સાનિધ્યમાં બધા સ્વયંસેવકો ખૂબ જ અદ્ભુત સેવા આપી રહ્યા છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. અને મિત્રો, હવે તમે જોઈ શકો છો આ જે મોહનથાળ છે એમના નાના નાના ટુકડા કરી અને એક ડીશમાં રાખવામાં આવે છે અને ત્યાર પછી આ બધી તૈયાર ડીશો અલગ અલગ કાઉન્ટર પર જશે અને ભાવિ ભક્તોને ભોજનમાં પીરસવામાં આવશે. અને મિત્રો, તમે જોઈ શકો છો દાળ પણ ખૂબ જ મોટા પ્રમાણમાં બનાવવામાં આવી છે અને અહીં બીજી બધી વસ્તુઓ પણ ખૂબ જ મોટા પ્રમાણમાં બનાવવામાં આવી છે. તો આ માજી છે એ ખૂબ સરસ મજાની રોટલી બનાવી રહ્યા છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. અને મિત્રો, તમે જોઈ શકો છો દાળ પણ હલાવવામાં આવી રહી છે અને દાળ પકાવવામાં આવી રહી છે અને તળિયે ચોટે નહીં. અને અહીં પ્લાસ્ટિકની નીચે ગુંદીનો સ્ટોક છે. અને અહીં તમે જોઈ શકો છો બધા સ્વયંસેવકો ભાઈઓ ડીશો સફાઈ કરી રહ્યા છે, કારણ કે આજે બપોરે છે ગામ ધુવાડા બંધ bhojan sambaramb.
તો હેલો મિત્રો, તમે બધા કેમ છો? તમે બધા મજામાં જશો અને હું પણ મજામાં છું. મેં તમને જે રાત્રે પહેલાં શાક બકાલું સુધારતા હતા અને મીઠાઈ ને એ બધું જે તૈયાર થતું હતું એ અહીં તમે જોઈ શકો છો મારી પાછળ. અહીં બાઢડા ગામે આજે ગામ ધુવાડા બંધ ગામ ધુવાડા બંધ અત્યારે ભોજન સમારંભનું આયોજન કરવામાં આવ્યું છે. આ સપ્તાહમાં Shrimad ભાગવા ભાગવત સપ્તાહ જે ચાલી રહી છે અત્યારે દાડમા દાદાના સાનિધ્યમાં, ત્યાં અત્યારે ગામ ધુવાડા બંધ bhojan sambaramb ચાલી રહ્યો છે. તમે મારી પાછળ જે જુઓ છો એ. તો મિત્રો, હવે આપણે ત્યાં નજીક જઈને જોઈએ કેવો bhojan sambaramb ચાલે છે. તો ચાલો મિત્રો, તમે પણ મારી સાથે. તો મિત્રો, તમે જોઈ શકો છો સામેની સાઈડમાંથી જે આ બધા ગામ લોકોના માણસો આવે છે ત્યાંથી થાળીઓ લઈને અંદર આવે છે અને પછી અંદર કાઉન્ટરે પ્રસાદી લે છે. તો મિત્રો, આજે બાઢડા ગામે ગામ ધુવાડા બંધ છે. અત્યારે Shrimad Bhagwat સપ્તાહનું જે આયોજન થયું છે ત્યારે અત્યારે તમે જોઈ શકો છો તમે જોઈ શકો છો અત્યારે ગામના લોકો છે અત્યારે બધા ભોજન પ્રસાદનો આનંદ લઈ રહ્યા છે અને સપ્તાહ પણ સાંભળી રહ્યા છે. તો મિત્રો, આ આજની તારીખે બાઢડા ગામે જે સપ્તાહ છે ને ત્યાં ગામ ધુવાડા બંધ છે, એટલે બધા લોકો અહીં ભોજન પ્રસાદ લેવા માટે આવ્યા છે અને બધા એકસાથે ભોજન પ્રસાદ લઈ રહ્યા છે આ બધા ભાવિ ભક્તો. તો મિત્રો, અત્યારે આ બધા જે લોકો છે ગામના લોકો છે, બાઢડા ગામના, ભોજન પ્રસાદ લેવા માટે આવ્યા છે અને અત્યારે બધા આ ભોજન પ્રસાદ લઈ રહ્યા છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. અને મિત્રો, આજે રાત્રે ભજનનો પ્રોગ્રામ છે, તો મારી આ યુટ્યુબ ચેનલમાં તમને ભજનનો લાઈવ પ્રોગ્રામ પણ જોવા મળશે. તો તમે જોઈ શકો છો અહીં અત્યારે ભોજન પ્રસાદમાં દાળ પણ એટલી સરસ મજાની બનેલી છે અને અત્યારે આ દાદા છે દાળને હલાવી રહ્યા છે. અને મિત્રો, અહીંથી અત્યારે શાક છે જે ડોલમાં નાખી અને કાઉન્ટર તરફ લઈ જવામાં આવે છે અને બધા ભાવિ ભક્તોને ભોજનમાં પીરસવામાં આવે છે. આ છે શાકનો ટોપ. અને મિત્રો, ગઈકાલે જે મોહનથાળ મેં તમને કીધું કે બનાવવાનો છે, તો અત્યારે તમે જોઈ શકો છો અત્યારે મોહનથાળ એકદમ રેડી અને તૈયાર થઈ ગયો છે. અને અહીં જે આ તમને ચોકી દેખાય છે ત્યાંથી જ બધો બહાર કાઉન્ટરમાં આ મોહનથાળ પ્રસાદ રૂપે આપવામાં આવે છે. અને આ બધા જે ભક્તો છે એ અહીં ખૂબ જ સરસ સેવા આપી રહ્યા છે અને બીજા જે બાર ભક્તો છે કાઉન્ટર ઉપર એમની સેવા પણ અદ્ભુત છે. તો આ વિડીયોમાં બન્યા રહેજો.
અને મિત્રો, આપણે મોહનથાળ જોયા પછી તમને હું બતાવું કે આ બે ચોકીમાં ખૂબ જ મોટા પ્રમાણમાં ગુંદી બનાવવામાં આવી છે. એમનો પ્રસાદ પણ અહીં બાર બધા ભક્તોને, ભાઈઓ તથા બહેનોને પ્રસાદ રૂપે આપવામાં આવશે. અને અત્યારે ઓલરેડી ભોજન પ્રસાદ ચાલુ થઈ ગયો છે અને આ બધા ભક્તો અત્યારે ખૂબ જ સારી સેવા આપી રહ્યા છે બાઢડા ગામે જે દાડમા દાદાના સાનિધ્યમાં સપ્તાહ ચાલુ છે ત્યાં. અને અહીં પાપડ નાના નાના જે આવે એ તળવાનું કામ પણ ચાલુ છે. અને મિત્રો, તમે જોઈ શકો છો આજે બાઢડા ગામ ધુવાડા બંધ છે, તો અત્યારે બધા બહેનો છે અત્યારે અહીંયા આ મંડપની નીચે ભોજન પ્રસાદ લેવા માટે બેસી ગયા છે. તમે વિડીયોમાં જોઈ શકો છો આ બહેનો અત્યારે ભોજન પ્રસાદ લઈ રહ્યા છે. તો મિત્રો, આ તમે જોઈ શકો છો અહીં આ જે કાઉન્ટર છે, તમે જો વિડીયોમાં દેખાતું છે, અહીંથી બધા બહેનો પ્રસાદ લઈને આ જ્યાં મંડપની નીચે પ્રસાદ લેવા બેસે છે. અને આ બધા ભાવિ ભક્તો છે એ બધા ખૂબ જ મહેનત કરી અને સારી સેવા આપી રહ્યા છે. તો મિત્રો, આ છે બહેનોનો વિભાગ, તમને જે સામે દેખાય છે. અને બધા બહેનો અત્યારે ભોજન પ્રસાદ લઈ રહ્યા છે બાઢડા ગામે. અહીંથી આ બહેનો જે જમવા બેઠા છે અહીંથી થાળી લઈને આ આગળ જઈ શકે છે. અને અહીં એક બીજું કાઉન્ટર પણ ઊભું કરવામાં આવ્યું છે. ખૂબ સરસ વ્યવસ્થા નીચે અત્યારે બાઢડાની સપ્તાહ ચાલી રહી છે. અને મિત્રો, તમને એક ખાસ વાત કહી દઉં કે આજના જે ભજનના પ્રોગ્રામનો તમારે લાઈવ ટેલિકાસ્ટ જોવો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને જોઈ શકો છો. અને મિત્રો, અહીં છાશ પણ ખૂબ જ મોટા પ્રમાણમાં તમને આ ભવ્ય રસોડામાં દેખાય છે અને બધા ભાવિ ભક્તો અત્યારે ઉનાળાની સિઝનમાં છાશ પણ ખૂબ જ પી રહ્યા છે.
લ્યો ભાઈ, શખ તમારો આવી ગયો પાંચ.
તો મિત્રો, આ જે આપણે જોઈ રહ્યા હતા એ હતું બાઢડા જે સપ્તાહ બેઠેલી છે દાડમા દાદાના સાનિધ્યમાં એમનું ભવ્ય રસોડું. અને આ જે હતું ગામ ધુવાડા બંધનું ભવ્ય રસોડું. તો મિત્રો, હવે પછીની વિડીયો જોવા માટે તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કમેન્ટ કરજો. તો મિત્રો, હવે મળીશું નવી વિડીયોમાં કંઈક અલગ વિષય ઉપર. ત્યાં સુધી બધાને જય માતાજી, જય હિન્દ, જય ભારત.